પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગીર સોમનાથના પ્રવાસે આવશે. 3 માર્ચના રોજ સોમનાથ પ્રવાસે આવશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. પ્રધાનમંત્રીના પ્રવાસને લઈને ટ્રસ્ટ અને વહીવટી તંત્રની તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. સોમનાથ હેલીપેડથી લઈને સર્કિટ હાઉસ સુધીના રસ્તાઓનું સમારકામ છે તે કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી મોદીને આવકારતા હોર્ડિંગ્સ લગાવવાની પણ કામગીરી શરૂ થઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમનાથ મંદિરના દર્શન કરશે.
આવનારી 3 તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમનાથની મુલાકાતે આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે એ જ સોમનાથ મહાદેવ મંદિર છે જ્યાં આવનારી 3 તારીખે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે તે સોમનાથ મહાદેવને શીશ ઝુકાવવા માટે આવી રહ્યા છે. ત્યારે તમામ પ્રકારની જે તૈયારી છે તે તૈયારી પૂર્ણ કરી લેવામાં આવી છે. ખાસ તો જે સર્કિટ હાઉસથી લઈ અને ત્રિવેણી સુધીના જે રસ્તાઓ છે, જે રસ્તાઓ તૂટી ચૂક્યા હતા તે રસ્તાઓ પણ રાતોરાત રિપેર કરી દેવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે ઘણા સમયથી આ રસ્તો હતો તે તૂટેલો હતો, પરંતુ પ્રધાનમંત્રીનું આગમન 3 તારીખે સોમનાથમાં થવાનું છે, ત્યારે તેના આગમન પહેલા જે રસ્તાની જે મરમ્મત જે થવી જોઈએ તે ખાસ કરીને થઈ રહી છે. જે તમામ રસ્તાઓ તૂટેલા હતા તેને સાંધી નાખવામાં આવ્યા છે. ત્યારે ખાસ કરીને હેલીપેડથી લઈ અને સોમનાથ મંદિર સુધીનો જે રસ્તાના માર્ગ છે તે બંને સાઈડ ઉપર પણ ખાસ કરીને રેલિંગ છે તે લગાવવામાં આવી રહી છે અને સોમનાથ ખાતે પ્રધાનમંત્રીનો માત્ર અડધો કલાકનો કાર્યક્રમ છે. પૂજા અર્ચના કરી અને ફરીથી પ્રધાનમંત્રી સોમનાથથી રવાના થશે 3 તારીખે. Rohit Barad, VTV news, Gir Somnath.